હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે ફરાળી પૂરી, એટલે કે રાજગરાના લોટની ફરાળી પૂરી જે ફરાળ કરવા માટે આવે છે તે બનાવવાની છે. આવું આપણે પેકેટ લઈ લીધું છે, જેટલી તમારે બનાવવી એ પ્રમાણે તમારે એડ કરવાનો છે લોટને. લોટ આપણે એડ કરી દીધો છે. સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરી દઈએ, જેવી તમારે ખાવા ખાતા હોય એ પ્રમાણે. ત્યાર પછી આપણે આખું જીરું થોડું એડ કરશું. ત્યાર પછી આપણે એમાં થોડી હળદર પાવડર એડ કરીએ. આપણે આદુ અને મરચાંની પેસ્ટ આમાં નાની, એટલે કે ખાનાની દસ્તામાં ખાંડી લેવાની અથવા તો મિક્સર જારમાં તમારે ક્રશ કરી અને લઈ લેવાની છે. તો આદુ અને આદુ મરચાં નાખ્યા છે આપણે ક્રશ કરીને, અને થોડુંક આપણે તેલનું મૂણ એડ કર્યું છે. હવે આપણે બટેટા બાફી અને લીધા છે. તો જો આ બે બટેટાના ટુકડા કરી લીધા છે. આમાં જોઈએ એ પ્રમાણે લોટ બંધાઈ જાય એટલું બટેટું એડ કરવાનું છે. અને બટેટું તમારે થોડું હોય તો તમે આમાં દૂધ પણ એડ કરી શકો છો. પાણીનું એક ટીપું પણ એડ નથી કરવાનું. બટેટા અને દૂધથી જ લોટ બાંધવાનો છે. આપણે તો જો કે બટેટા બાફાશે એટલે દૂધ નાખવું નહીં પડે, અને કદાચ તમારે વધારે હોય અને બટેટા થોડા હોય તો તમે દૂધ પણ એડ કરી શકો છો. આ રીતના બધા મસાલા એડ કરી દીધા છે ને હવે આપણે આનો લોટ બટેટાથી બાંધી લઈએ. બટેટાને પણ ક્રશ કરવાના છે, એકદમ ભૂકો કરી અને ત્યાર પછી આને આપણે લોટ બાંધી લઈશું. તો હાલો લોટ બાંધી અને કરી લઈએ તૈયાર. તેલનું મૂણ નાખવાનું ભૂલતા નહીં, નહીંતર પાછી પોચી પૂરી નહીં થાય અને સવળ થઈ જવાની અને ડર રહેશે. એટલા માટે હે ને તેલનું મૂણ તો તમારે વધારે જ રાખવાનું, એટલે જેથી કરી પૂરી એકદમ સ્વાદિષ્ટ અને મસ્ત બને. અને કોથમીર તમારે એડ કરવી હોય તો કરી શકો છો, અને તીખી ખાવી હોય તો લાલ મરચું પણ એડ કરવાનું છે. તો આપણે થોડુંક લાલ મરચું પણ એડ કરી દઈએ એટલે મસાલેદાર પૂરી સરસ થઈ જાય. આ રીતે આપણે બટેટાને મસળી નાખ્યું છે. હવે આપણે આમાં જરૂર મુજબ જો જરૂર પડશે તો દૂધને એડ કરવાનું થશે, નહીંતર દૂધની કાંઈ જરૂર નહીં પડે. તો હાલો આ રીતનો આપણે લોટને મસળી અને આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ એ જ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે. તો લોટને બાંધી લઈએ આપણે. આપણે પૂરીનો લોટ બંધાઈ અને કમ્પ્લીટ થઈ ગયો છે રાજગરાની ફરાળી પૂરીનો. તો હવે આપણે આને નાના નાના લુવા મીડિયમ સાઇઝના બનાવવાના છે, એટલે કે બહુ આછી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એટલે મસ્ત મજાની ફૂલે. એટલે જો આપણે હે ને હવે મીડિયમ સાઇઝના નાના લુવા બનાવી લઈશું. અને આપણે એક બાજુ ધીમા ગેસે મૂકી દીધું છે તેલ. તેલ ગરમ થાય ધીરા ગેસે ત્યાં સુધીમાં આપણે પૂરી વણી અને કમ્પ્લીટ કરી લઈએ. આ રીતની આપણે પાટલી લીધી છે, એમાં તેલ લગાવી અને પ્લાસ્ટિક મૂક્યું છે. આપણે હે ને આમાં પ્લાસ્ટિક તો મૂકવું પડશે, નહીંતર તો પૂરી છે એ આપણી તૂટી જશે. પ્લાસ્ટિક રાખી અને ત્યાર પછી આ રીતનો આપણે લુવો બનાવી અને એ રાખી દેવાનો. અને પછી આપણે પ્લાસ્ટિક ફરીથી આ રીતે લગાવી દેવાનું. ત્યાર પછી આમાં આપણે વણવાની થશે પૂરી, કેમ કે નહીંતર પૂરી છે એ ચોંટી જાય એટલે સરસ નહીં બને. એટલે પ્લાસ્ટિક તો ઉપર નીચે આપણે પાટલી ઉપર રાખવું જ પડશે, એટલે રાખી દેવાનું છે. તો એ રીતે આપણે હાલો લુવા બનાવી લઈએ પહેલાં. તો આપણે નાના નાના લુવા બધા વારી લીધા છે અને હવે આપણે આને વણવાની તમને બતાવું કઈ રીતે આપણે વણવાની. આ રીતે જો પ્લાસ્ટિક પણ રાખી દીધું છે. હવે આપણે આમાં તમે જોઈ શકો છો, આપણે વેલણની મદદ જરા પણ નથી લેવાની. આ ડીશ મૂકી છે આપણે, નીચે ગોળિયું રાખ્યું છે અને પ્લાસ્ટિક પણ રાખેલું છે. હવે આપણે આ રીતે ઉપરથી વાર દઈશું ને એટલે સરસ મજાની આપણે પૂરી થઈ ગઈ છે તૈયાર, વગર વેલણની મદદેથી. જો તમે જોઈ શકો છો, આપણી પૂરી થઈ ગઈ છે ને તૈયાર. તો એ જ રીતે આપણે બધી પૂરી બનાવવાની છે. તો હાલો આપણે બનાવવા માંડશું. ઉપર આ રીતે પ્લાસ્ટિક રાખતું જવાનું છે, પછી ડીશની મદદ લેવાની છે અને આ રીતે આપણે એમાં ભાર દેવાનો છે ઉપરથી. જેવી તમારે જાડા પાતળી રાખવી હોય એ પ્રમાણે તમે વજનથી બનાવી શકો છો. જો તમે જોઈ શકો છો ને, આપણે પૂરી થઈ ગઈ છે. જો તમને એવું લાગે કે હજી વધારે જાડી રહી ગઈ છે તો હજી પણ તમે આ રીતે મદદ લેવાની છે ડીશની. તો જો આપણે પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે. એ જ રીતે આપણે બધી પૂરી બનાવવાની છે. તો હાલો પહેલાં બનાવી લઈએ આપણે. અને દર વખતે તમે તેલ લગાવવાનું ભૂલવાનું નહીં. એક પૂરી થઈ જાય ત્યાર પછી પાછું તેલ લગાવી દેવાનું, પાછું પ્લાસ્ટિક મૂકી દેવાનું. જો તેલ લગાવતા તમે ભૂલી જશો તો પૂરી છે એ આપણે ચોંટી જાહે અને ફાટવા વધારે કરશે. જોકે આ રાજગરાનો લોટ છે એટલે બધાને પૂરી તો અને સાથે બટેટું આવે એટલે ફાટે તો ખરી જ તે, પણ તો એ તેલ લગાવશો ને તેલની મદદ લેશો એટલે બહુ પ્રોબ્લેમ નહીં થાય તમારે અને સરસ પૂરી આપણી બની જશે કમ્પ્લીટ. જો આપણે તેલ આવી ગયું છે અને આપણે પૂરીને પણ તરવા માંડ્યા છે. ગેસ વધારે ફૂલ નથી રાખવાનો, નહીંતર દાજી જશે ને એકદમ બદામી રંગની થઈ જશે. અને જો જો તમારે કડક ખાવી હોય, કડકડી એકદમ, તો તમારે બદામી રંગની થાય ત્યાં સુધી રહેવા દેવાની છે ને ગેસને મીડિયમ જ રાખવાનો. બહુ વધારે તેલ આવી જાય એટલો ગેસ પણ ન રાખતા. બહુ વધારે તેલ આવી ગયું હોય તો ધીરો ગેસ કરીને તેલને પહેલાં પાછું પાડી લેવાનું છે અને ત્યાર પછી પૂરી એડ કરજો, નહીંતર લાલ પૂરી થઈ જશે. અને કડક ખાવી હોય તો તમે બદામી રંગની થાય ત્યાં સુધી રહેવા દેવાની છે. જો આપણે બદામી રંગની થાય ત્યાં સુધી રાખશું, કેમ કે આપણે કડકડી બનાવીએ છીએ એટલા માટે. એ જ રીતે આપણે બધા ઘાણવા બનાવવાના છે. તો હાલો બનાવી લઈએ. આની સાથે તમે મોરૈયાની ખીર, બટેટાનું શાક, ટમેટાનું શાક, કોઈ પણ ફરાળી વસ્તુનું હોય, ખીર કે શાક કે.
જો આપણે રાજગરાના લોટની પૂરી થઈ ગઈ છે તૈયાર અને તમે જોઈ શકો છો કે આ એકદમ પોસી અને એકદમ ટેસ્ટી હોય છે. જો જોતાં જ મન થઈ જશે ને ખાવાનું, એવી સરસ મજાની પૂરી થઈ ગઈ છે તૈયાર. તો તમે આ બટેટાની શાક સાથે સર્વ કરી શકો છો અથવા તો દહીં, શાક કે પછી ટમેટાનું શાક, કોઈ પણ ફરાળી વસ્તુ હોય એમની સાથે સર્વ કરી શકો છો. અને અમારા રાજગરાના લોટની પૂરી મિત્રો તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવો વીડિયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.